ઓકે વિદ્યાર્થી મિત્રો, Manish Vinzuda આપની સમક્ષ ફરીવાર હાજર થયો છે સોમી દીવાદાંડી. મિત્રો વિદ્યાર્થી મિત્રો, વચ્ચે થોડીક મારી તબિયત નરમ થઈ જવાને કારણે, બરાબર, નવ્વાણું લેક્ચર પછી આપણે થોડા સ્ટોપ થયા હતા મિત્રો. ફરી પાછા સોમી દીવાદાંડીમાં તમારી સમક્ષ Manish Vinzuda. વિદ્યાર્થી મિત્રો, આપણે હેતુલક્ષી પ્રશ્નો ગણિતમાં કેવા કેવા એસએસસી બોર્ડમાં પૂછાય તેની વાત હવે આપણે કરવાના છીએ મિત્રો. સારું, તો ઓકે, તો પહેલો આપણો દાખલો જોઈએ. દ્વિઘાત બહુપદી છે મિત્રો. એમાં ઓકે મિત્રો, તો અહીંયા જોઈએ કે ભાઈ શૂન્યનો સરવાળો શોધવાનો છે. તો જોઈએ તો આ બહુપદી છે ચાર એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા સાત, એને કોની સાથે સરખાવવાનો? આપણે દ્વિઘાત બહુપદી કે ભાઈ એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી સાથે, બરાબર, બરાબર ઝીરો સાથે સરખાવતા. તો શું થશે ભાઈ? એ બરાબર અહીંયા કેટલા છે? ચાર, બી બરાબર છે માઇનસ ત્રણ. મિત્રો જો આ એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ત્રણ અને સી બરાબર માઇનસ સાત. હવે શૂન્યનો સરવાળો, સારું, તો શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા માઇનસ બીના છેદમાં એ, એ સૂત્ર આપણને ખ્યાલ છે. સારું, તો માઇનસ બી કેટલા છે? માઇનસ ત્રણ છેદમાં એ, એ કેટલા છે? ચાર. સારું મિત્રો, તો આલ્ફા વત્તા બીટા, મિત્રો અહીંયા ધ્યાન આપીએ, માઇનસ માઇનસ પ્લસ થાય એટલે કેટલા થશે? ત્રણના છેદમાં ચાર. એવો જવાબ આપણી સમક્ષ આવશે. બરાબર, આપણો કયો જવાબ છે? ત્રણના છેદમાં ચાર એવો જવાબ છે. રેડી મિત્રો? તો આ તકેદારી આપણે રાખીએ. સરસ મજાનો દાખલો. ઓકે ઓકે મિત્રો, ક્લિયર છે? તો આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ, આલ્ફા વત્તા બીટા બરાબર આ રીતે આપણે શોધવાનું છે. ઓકે સારું, નેક્સ્ટ.
હવે મિત્રો, કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર પચીસ, ઝેડ બરાબર પચીસ હોય તો બરાબર મધ્યસ્થ એમ શોધવાનો છે. તો કે ભાઈ કયું સૂત્ર છે? બરાબર, કયું સૂત્ર છે આપણી પાસે? Is equal to three M minus two X bar. સારું, કિંમત મૂકી દઈએ. કેટલા ઝેડ કેટલા છે? પચીસ છે. પછી થ્રી એમ એક્સ બાર કેટલા છે? પચીસ છે. તેથી પચીસ દુને પચાસ. રેડી મિત્રો? તેથી હવે આ પચાસ આ બાજુ આવે, આ પચાસ આ બાજુ આવે એટલે કેવા થશે? વત્તા. તેથી કેટલા થયા? પંચોતેર બરાબર થ્રી એમ. તેથી પંચોતેરના છેદમાં ત્રણ બરાબર બરાબર પચીસ તેરી કેટલા થયા? પંચોતેર. એટલે કે ભાઈ ટ્વેન્ટી ફાઈવ બરાબર, એટલે એમ બરાબર કેટલા આવ્યા? પચીસ. રેડી મિત્રો? તો આ આ સૂત્ર ખાસ પાક્કું આવડી જાય એવું આપણે કરવાનું છે. ઓકે મિત્રો, ઓકે, સારું. એના પછી આપણે દાખલો જોઈએ. સારું મિત્રો, હવે બે બિંદુઓ વચ્ચેનું અંતર શોધવાનું છે, એટલે કે ભાઈ અંતર સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે. ઓકે, બે બિંદુ કયા કયા છે? ધારો કે આપણે એક બિંદુનું નામ એ આપી દઈએ. કેટલા? ઝીરો અને પાંચ. બી બરાબર માઇનસ પાંચ અને ઝીરો. તેથી એ બી સ્ક્વેર બરાબર કેટલા કરીશું? X one minus X two એનો વર્ગ વત્તા Y one minus Y two એનો વર્ગ.
તેથી એ બી સ્ક્વેર બરાબર આ આ એક્સ વન, બરાબર? આને શું કહેવાય? આ એક્સ વન અને આ વાય વન, આ એક્સ ટુ અને વાય ટુ. એક્સ વન કેટલા છે? ઝીરો, બરાબર? ઝીરો ઓછા એક્સ ટુ એટલે કે માઇનસ એનો વર્ગ. વાય વન કેટલા છે? પાંચ ઓછા ઝીરો. તેથી એ બી સ્ક્વેર બરાબર, મિત્રો અહીંયા ધ્યાન આપે, આ ઓછા ઓછા મળી ગયા એટલે કેટલા થશે? વત્તા પાંચ એનો વર્ગ. અહીંયા કેટલા થયા? પાંચ ઓછા ઝીરો એટલે કે પાંચ એનો વર્ગ, એટલે કેટલા થશે? ઝીરો વત્તા પાંચ એટલે પાંચનો વર્ગ. અહીં કોનો વર્ગ? પાંચનો વર્ગ. તેથી એ બી સ્ક્વેર બરાબર કેટલા થયા? પચીસ વત્તા પચીસ. તેથી એ બી સ્ક્વેર બરાબર કેટલા થાય? પચાસ. પચીસ દુ અને પાંચ વર્ગમૂળ બે. રેડી મિત્રો? તો આ દાખલો એકદમ સરળ અંતરસૂત્રનો એક દાખલો તો એસએસસી બોર્ડમાં હોય છે, એટલે અંતરસૂત્ર ખાસ જોઈ લો. X one minus X two એનો વર્ગ, Y one minus Y two એનો વર્ગ. ઓકે ઓકે મિત્રો, તો આ રીતે આ દાખલો તમે ગણી શકો. ઓકે, સારું, નેક્સ્ટ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું કહે છે? એ વનના છેદમાં એ ટુ. સારું, એ વનના છેદમાં, તો કે ભાઈ એ વનના છેદમાં A two is not equal to, તો કે ભાઈ સમીકરણના કેવો ઉકેલ હોય? અનન્ય ઉકેલ હોય. કેવો હોય ભાઈ? અનન્ય ઉકેલ, અનન્ય અનન્ય ઉકેલ હોય. અનન્ય ઉકેલનો અર્થ શું ભાઈ? એક જ, એક જ અથવા તો એક અને માત્ર એક, બરાબર? આવો શબ્દ પણ વાપરે છે, એટલે ખાસ આપણે આ ઇક્વેશન આ રીતે યાદ રાખી લેવાનું રહેશે, બરાબર? એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ, એટલે શું આવશે ઉકેલ? આપણો જે જવાબ આવવાનો છે મિત્રો એ કયો આવવાનો છે? ખાસ જોઈ લો, આ જવાબ આવશે. ઓકે, સરસ. એક ઓકે, હવે એક સિક્કાને ત્રણ વખત ઉછાળવાનો છે. સિક્કાને કેટલી વાર ઉછાળવાનો છે? ત્રણ વખત. ઓકે, જોઈ લઈએ આપણે, આ થોડુંક જોઈ લઈએ. જો મિત્રો અહીંયા એક ધ્યાન રાખીએ, સિક્કાને ત્રણ વાર ઉછાળવો, બરોબર? સિક્કાને કેટલી વાર ઉછાળવો છે? ત્રણ વખત. જો એક વાર સિક્કો ઉછાળો તો કેટલા પરિણામ મળશે? બે. સિક્કાને બે વાર ઉછાળો તો બેનો વર્ગ એટલે કે બે ચાર. અને સિક્કાને ત્રણ વાર ઉછાળો છે, એક સિક્કાને કેટલી? ત્રણ વખત, તો બેનો ઘન, એટલે આપણો જવાબ કયો આવશે? આઠ આવશે. રેડી મિત્રો? તો આ ખાસ તકેદારી આપણે આઠ જવાબ આપણો આવશે. રેડી? શીખી જાઓ કે ભાઈ સિક્કાને એક વખત ઉછાળો તો એના બે પરિણામ, છાપ અને કાટ મળશે. સિક્કાને એટલે કે બેનો વર્ગ કરવાનો, જો બે વાર ઉછાળો તો બેનો વર્ગ ચાર, અને ભાઈ ત્રણ વખત ઉછાળો તો આ જવાબ તમારો રહેશે. ઓકે, સારું, ચાલો રેડી. સારું, દ્વિઘાત સમીકરણના બીજ સમાન ક્યારે હોય? રેડી? તો ભાઈ સમાન ક્યારે હોય? તો અહીંયા ખાસ જોઈ લો મિત્રો, અહીંયા જે છે આપણો જવાબ B square minus four A C બરાબર ઝીરો હોય ત્યારે બંને બીજ કેવા હશે? સમાન. રેડી? ખાસ એ આપણે દર વખતે ધ્યાન રાખવાનું રહેશે. રેડી? આ અગત્યનો પ્રશ્ન છે. ઓકે, સારું. હવે મિત્રો મધ્યસ્થ, જો મિત્રો મધ્યસ્થ આપણે શોધવાનો આવે અવર્ગીકૃત માહિતીનો, તો શું કરવાનું છે? એને ચડતા ક્રમમાં પહેલાં હોવું જોઈએ, બરાબર? ચડતા ક્રમમાં છે, યસ, માઇનસ બે, માઇનસ ત્રણ, એક, એટલે કે સારું. ઓકે, આપણે જોઈ લઈએ, એ દાખલો સરસ છે આ. ઓકે, કે ભાઈ ચડતા ક્રમમાં પહેલાં તો છે ચડતા ક્રમમાં, યસ, ચડતા ક્રમમાં તૈયાર જ છે મિત્રો. રેડી? માઇનસ બે, માઇનસ ત્રણ, ઝીરો, એક, ત્રણ, બે અને સાત, બરાબર? ચડતા ક્રમમાં, અવલોકન ચડતા ક્રમમાં. હવે આપણે શું કરવાનું? અહીં એન કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો મધ્યસ્થ બરાબર, તેથી મધ્યસ્થનું સૂત્ર આવશે આપણું મધ્યસ્થ એન પ્લસ, બરાબર, રેડી મિત્રો? અત્યારે મેં તમને અયુગ્મ, આ સંખ્યા કેવી છે? અયુગ્મ છે, એના માટેનું સૂત્ર આ મેં લખ્યું. રેડી? આપણને આવડી જવું જોઈએ કે ભાઈ મધ્યસ્થ એમ બરાબર એન પ્લસ વન બાય ટુમું અવલોકન. સારું, એન કેટલા છે અહીંયા? સાત, બરાબર? અહીંયા એન કેટલા છે? સાત વત્તા એક એના છેદમાં બેમું અવલોકન. તો કેટલા થશે ભાઈ? બરાબર કેટલા થાય? આઠના છેદમાં બે મુ અવલોકન. તો બે ચોક આઠ, એટલે ભાઈ કયું? ચારમું અવલોકન. ચારમું અવલોકન કયું છે? જોઉં તો અહીંયા કયું છે? અહીંયા ચોથું અવલોકન એક છે. કયું છે? એક. એટલે જવાબ કેટલો આવશે આપણો? એક. તેથી મધ્યસ્થ બરાબર કેટલો આવશે આપણો? એક આવશે. રેડી મિત્રો? આ ધ્યાન રાખવાનો એકદમ સરળ દાખલો, બરાબર? જ્યારે અયુગ્મ હોય ત્યારે, યુગ્મ હોય ત્યારે આપણે સૂત્ર હવે આગળ જ્યારે દાખલા આવશે ત્યારે હું તમને જણાવીશ. રેડી? તો મધ્યસ્થ પહેલાં આપણે અયુગ્મ માટે ખાસ તકેદારી રાખી લઈએ મિત્રો. રેડી? અયુગ્મ સંખ્યા માટેનો મધ્યસ્થ શોધવાનું સૂત્ર આજથી પહેલાં એક કામગીરી આ કરવાની છે, અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવાના. રેડી? આ તો દાખલામાં સરસ આપી જ દીધા છે ચડતા ક્રમમાં, નહીં તો તમારે શું કરવું પડશે? ચડતા ક્રમમાં ગોઠવવાના રહેશે. ઓકે મિત્રો, તો આ દાખલો એક સરસ અગત્યનો છે, ધ્યાન રાખી લેશો. ઓકે, જોઈ લેશો મિત્રો. ઓકે, સારું મિત્રો, આ સમાંતર શ્રેણી છે કે નહીં તો એના માટે શું કરાય મિત્રો? પહેલાં આપણે ડી શોધી લઈએ કે ભાઈ ડી શોધી લઈએ. ડી એટલે કે A two minus A one. A two કેટલા છે? ટુ એ, એ વન છે એ. જો આ A one, A two, A three, A four, આ A two minus A one કેટલા થશે ભાઈ? એ. સારું, હજી આપણે ડી શોધી લઈએ. હવે કરીએ આ A two minus A one, આ A three minus A two કરવાના. ઓકે, એ થ્રી કેટલા છે? ત્રણ એ અને એ ટુ છે ટુ એ. ત્રણ એમાંથી ટુ એ જાય એટલે ખાલી એ. રેડી? તો મિત્રો અહીંયા આપણે ડી આવ્યો અને અહીંયા પણ ડી આવ્યો, અને બંને ડી કેવા છે? સરખા. એટલે કે ભાઈ સામાન્ય તફાવત કેવો છે? એક સમાન છે. તેથી ભાઈ આ સમાંતર શ્રેણી છે. રેડી? તો ખાસ તકેદારી રાખી લઈએ ભાઈ, આ સમાંતર શ્રેણી છે, બરાબર?
તો આ વાત આપણને સમજાઈ જવી જોઈએ કે ભાઈ બંને સામાન્ય તફાવત કેવા આવે છે? સરખા. નીચે લખી નાખવાનું, અહીં સામાન્ય તફાવત કેવો છે? સરખો. તેથી કે ભાઈ આ સમાંતર શ્રેણી છે. ઓકે, સરસ. Okay, next. સારું મિત્રો, અહીં અર્ધ ગોલાકાર વર્તુળાકારનું જો મિત્રો અહીંયા ધ્યાન આપી દઈએ, અહીંયા ઘણીવાર ભૂલ કરીએ પરીક્ષામાં એવું બને. ઓકે, શું ભૂલ કરીશું આપણે ખબર છે? અહીંયા આધારનું, તે પરીક્ષામાં તો ઉતાવળનો સમય એટલે અર્ધ ગોલાકના વર્તુળાકાર, બરોબર? તમે વર્તુળ જે અર્ધ ગોલકનું તરત જ બરોબર ક્ષેત્રફળ લખી નાખશો, બરોબર? ટુ પાય આરનો વર્ગ એવું ઉતાવળ કરી શકો, પણ અહીંયા ધ્યાન ધ્યાન રાખવાનું આધારનું ક્ષેત્રફળ, બરોબર? આધાર એટલે કેવો થશે? પાય આરનો વર્ગ. રેડી? આધાર કેવો હોય એટલે વર્તુળાકાર હોય. પછી પાંચ રૂપિયાનો સિક્કો, મિત્રો અહીંયા એક ધ્યાન રાખો, આમાં બાળકો બહુ ભૂલ કરે છે. પાંચ રૂપિયાના સિક્કા તમે ગોઠવો એટલે શું બને? નળાકાર. તો ભાઈ નળાકારનું જે સૂત્ર છે એ આ થશે અને આધારનું સૂત્ર આ થશે. ઓકે, એટલે ખાસ આ તકેદારી આપણે રાખવાની રહેશે. ઓકે, ક્લિયર છે કે ભાઈ સિક્કાનું ઘનફળ, ચંદ્રકનું ઘનફળ, વાળનું ઘનફળ, તારનું ઘનફળ, આ બધાયમાં કયું આપણે નળાકારનું ઘનફળના સૂત્રનો ઉપયોગ કરવાનો છે. રેડી મિત્રો? તો આ તકેદારી આપણે રાખીશું. ઓકે, સરસ. તો આ રીતે મિત્રો તમારી સામે જે દાખલા છે એ ગણવા માટે આવા દસ હેતુલક્ષી પ્રશ્નો તમારી સામે રજૂ કર્યા અને ફરી પાછા નવા દાખલા સાથે મળતા રહીશું. Thank you. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.